લે ભાઈ, તો હજી વાડીએ નથી ગયો?
ના ના, હમણાં જાય.
એવું છે? ઓળિયા થઈ ગયા હશો, લેતો આવજો ને કાદો પૂળો.
લેતો હોય બેન, પણ ઓણ બધી કડવી માંડવી કરવી છે.
હમ
હાલ છે ને?
હાલે જ ને, તાર બેનને બધું હાલે. તારી બાયડીના કડવા વેણ સાંભળું છું તો માંડવીને શું વાગશે?
શરૂ થઈ ગયું.
ભાઈ હાસું કહું ને તો તારી બાયડી છે ને બહુ ભૂંડી છે.
કેવી વાત કરો છો?
ભાઈ મારે તને નથી કેવું, પણ હું કરું, કેવું પડે. હું હાવ કંટાળી ગઈ છું.
અરે
તાર બનાવીને આટા વગરનો કીધો બોલ.
હા તો હોય એવું હો, ન કહેવાય આવું, આવું થોડી કહેવાતું હોય છે. હા, અને હા, હું એને કહી દઈશ કે બીજી વાર કુમારનું અપમાન ન કરતી, અને તમારું પણ. હા, તમે થોડા દિવસ અહીંયા છો તો આ બધું સારું ન લાગે બેન. હા,
હું શું કહું તને, તાર બનાવીને વાડીએ લઈ જા ને.
એ નથી આવતા, એ ના જ પાડે છે, કારણ કે એને પહેલેથી એકો દૂડીને તીડી ખેંચવા સિવાય બીજી કંઈ આદત નથી.
મને ખબર હતી પહેલેથી કામાકૂટો છે, પણ મારા બાપે ભેળવી દીધી. હું કરું? હું તને શું કહું, પણ તોય તું લઈ જા ને, ફોલાવીને લઈ જા ને. કેમ કે અહીં છે ને મારાથી ને આ કડવા વેણ સંભળાતા નથી. તાર બાયડી છે ને મને તો કે, પણ તાર બનાવી નહીં જેમ તેમ કે,
કુમાર છે એ ગલુડિયું નથી કે એને આમ રોટલી બતાવું, બિસ્કીટ બતાવું કે મારી પાછળ પાછળ દોડીને વાડી સુધી આવે. એને મારે કેમ મનાવવા?
ગમે એમ કરીને લઈ જા ને.
હાલ બેન.
ક્યાં જાવ છે? ઉભા રે, લ્યો.
કેમ મારે શું કરવી આને?
હમણાં સવારે પોતા માર્યા હતા, દેખાતું નહોતું ને મને એમ થયું કે આંધળા થઈ ગયા છે એટલે બત્તી લાવી.
જો ભાઈ જો, આ તાર બાયડી જો મને ટકે ને ટકે મેળા.
એ મને પાંચ વર્ષ જોવે જ છે.
હા, હવે જોવાનું શું રહ્યું? જો આવું ન કરાય, બધું દેખાય છે ને ભૂલ થયા કરે. અને તે જે સાંભળ્યું હતું ને એમાંનું કાંઈ નથી.
જેમ કે શેની
વાત થઈ ગઈ મારે બાપુજી હારે, સમજી તું? એટલે ચૂપ રહેજે.
મારી હાટું લાપસી કે બનાવે? આજ મારે લાપસી ખાવાની.
ઓલું મિલકત વાળી વાત કરી
લાપસી મને બહુ ભાવે.
લાપસી બનાવશે. હા
એને ઝેરે ભાવે, મારે ક્યાંથી લાવવું?
અરે ભગવાન, મારી ભાભી મને ઝેર ઘોળીને પીવડાવવા ઊભી થઈ ગઈ છે.
ના ના, એ તો ભાવે એમ કહું છું તમને, ભાવે બહુ ને એમ.
બેન,
તમારી મારાથી હોય તો મારે આ મળિત્રા ન હોત.
મોટા બેન જુઓ, હા એમ ન કરો તમે. એ ખાલી બોલે છે અને બોલકી છે, બીજું કાંઈ ન કરી શકે.
દોઢ હાથનો જીબડો છે,
એ લાપસી લાપસી બનાવી દઈશ, તમે જાઓ, સાના રહી જાઓ.
મોટા બેન બસ સાના રહી જાઓ.
પેટ ભરી રાખ થઈ ગયું મારું.
હું થઈ ગયું?
રાખું
લાકડા ખાતા હતા?
જો તો જો ભાઈ, આવું બોલે, આવું ન બોલાય ને.
હા, પણ નહીં બોલે, હવે નહીં બોલે બેન. હા, આ હું તો એમ કહું છું, ઘરમાં તમે ભલે બંને હારવાર રહ્યો, પણ છે ને આમ આમાં મળો ને તોય આમ છે ને આગુ પાછું થઈ જવાનું, આમ નજરે નહીં મેળવવાની અને વાત કરવાની વાત તો દૂર જ રહી. તું મોટા બેનને ન બોલાવતી, મોટા બેન તને નહીં બોલાવે એટલે
તે હું ક્યાં ભાવ છું? પણ હું હું ક્યાં બોલાવું છું એને પૂછો તો. તમને કોઈ દી મેં બોલાવ્યા?
ક્યાંથી બોલાય? એની માએ એવા સંસ્કાર નથી આપ્યા કે નણંદુ આવે ને હારો આવકાર દે, મીઠા વેણે બોલાવી એમ. જોયો બાપુજી?
આનો આટો ઓછો લાગે છે કા?
બસ આના રોડ આવ્યા તે આવું કરાતું હોય છે?
તે મેં શું કર્યું?
કેમ આવા શબ્દો કે એટલે એને રોવું ન આવતું હોય તોય આવે.
તે એ મારી માના સંસ્કાર ઉપર વહી જાય એનો કાંઈ વાંધો નહીં કા?
બધા હરખા છો. હા, તું બે શબ્દ બોલે, એ બે શબ્દ બોલે, એટલે વાત વધી જાય.
તે હું મૂંગી રહેવા આખો દી ચોવીસ કલાક?
મૂંગું રહેવાનું કોણ કહે છે? હા, કીધું કોઈ મૂંગું રહેવાનું? પણ બોલવાનું એટલું બોલો તોય ઘણું છે, ન બોલવાનું વધારે બોલો છો.
તમે બોલી લીધું, તમે ન બોલવાનું જ બોલો છો. ભાઈ બેન બધા હરખા છો આટા વગરના.
અંધાઈમાં આટો છે. હા, અને એ તારે કહેવાની જરૂર નથી. હા, બાપુ જ્યારે વાત કરી હતી કાલ, તું જે કહેતી હતી ને બધું ખોટું હતું. હા, બેન ભાગ માગતી હતી
તમને કેમ ખબર કે બાપુજી હાસુ જ બોલે છે?
કીધું એમણે મને.
તે એમ તો બેને ઘણું બધું કહે છે, કોઈ કહે ને એ વાત ઉપર જવાનું ન હોય.
એમ તો મારા હારાય મને કહે છે કે જમાઈ તમે મારા એકને એક જમાઈ છો, હંધુય તમારા નામે જ દઈ દેવાનું. દઈ દે હે
એ મારે પૂછવું પડે.
તે જા પૂછતી આય, પછી અહીંયા અમારા ઘરનો વહીવટ કરજે.
તમારું ઘર એનું આ જયા હોય તે અમારું અમારું આ છે ને કસરા પોતાના વાસણ બધું કરી નાખજો. ઘર તો તમારું છે, મારે હું કામ કામ કરવું જોઈએ?
આપણું આપણું કીધું તું મેં ક્યારે? મેં એમ કીધું કે મારું?
આપણું હવે કરી નાખીશ.
હા, જા
હાલો વાડી ભેગા થાવ.
સાવજ શું કુમારના ભાયલા કાંઈ?
તમારે કુમારનું શું કામ છે? કુમાર તમારો ક્યાંય ગામમાં એકો દોડીને તીડી કરતો હશે, જુગાર સિવાય કાંઈ આવડે છે?
હા, એટલે દી અહીંયા આવે છે.
હમ
આ ગામનાને મજા આવે ને કુમારને મજા આવે.
કુમારને ઓછી મજા આવે, ગામનાને વધારે મજા આવે છે.
બાકી રાખીને જાય છે હારી હારીને, ભરવા મારે પડે છે.
તે બનાવી તમારા છે, મને હું સંભળાવીને વયા ગયા.
અરે બેન, શું થયું તમને? કેમ રોવો છો? બેહો બેહો. શું થયું? આ હું બધું માથે લઈને ફરો છો?
હા,
આ શું છે?
ખબર નહીં.
શું થયું તમને? કેમ રોવો છો?
હે, હું તો છે ને જાળી માથે લઈને ફરું છું, પણ તારી ભાભી, આપણી ભાભી આખું ઘર માથે લઈને ફરે.
હા હા હા, કેમ વળી એને કઈ કાંડ કર્યો?
એવું નથી કરતી કે તું મને.
નીચે રાખો, નીચે. હા,
આ ભાભી છે ને બહુ ભૂંડી છો.
બહુ ભૂંડી છે. તમને શું હવે ખબર પડી?
હે,
આમે બહુ હેરાન કરે મને.
હું હું કરે હું કરે?
જ્યારે હોય ને ત્યારે મને કહું ને કા બનાવી દો, એ બનાવી ન દે. અને કંઈક જવું હોય ને તોય તે કાંઈ આપે નહીં, કાંઈ લઈ ન દે ને પછી હું તો મારી રીતે જાઉં. ભાઈ તો મને બહુ રાખે, ભાભીને ઘણી વાર ખીજાય.
હે,
આ
ભાઈ તો હારો છે, લાખનો છે, લાખનો, પણ આ ભાભી છે ને કાખનો કરી દીધો.
આ ભાભી જ છે આપણી. તમને તમે કેમ રોવો છો? તમને શું થયું?
આ ભાભીએ જે ફાવે મને કીધું, કેટલું કીધું મને, કેટલું કીધું, કેટલું કીધું, મને યાદ ન રહ્યું.
અરે અરે, હું કીધું? અરે રે, કંઈક બોલ્યા હશે, ન બોલવાનું.
હા જો તાર બનાવીને છે ને આટા વગર નો કીધો, મને કેવું દુઃખ થાય.
લે, એના જાણે કેટલાય આટા હોય એમ કરે છે.
હા, એને તો આટાનો ભંડાર ભર્યો ને, બુદ્ધિ બહુ ભરી એનામાં, એટલે હવાર દીથી મારી વાહા પડી ગઈ છે આજ તો, ખબર નહીં હું હોય.
લે જીજાજી,
ગુડાણા તમે
હા, પણ ગાડી ઊભી છે કેમ? હાકો ને, નથી મજા આવતી.
તમારે શું લેવા કરવીશ? તમે તમારી ગાડી લઈને હકારો જાઓ અહીંથી ને.
હા, હું તને એક વાત કહેવા આવ્યો.
ફાટો મોઢામાંથી ફાટો હટ.
હા, ફાટું છું હો.
હા,
તારે ન્યાય બોલવાનું, આયાય બોલવાનું, એટલે એક જગ્યાએ તો મૂંગી રે.
એટલે મૂંગા તમે રહો ને, તમારી માને કહો સિંદોર પી જાય, હું તો રેડી છું.
સિંદોરની તો તારે જરૂર છે, સમજી?
મને છે ને આવું કઈ કહેતા જ નહીં, એક તો મારા મગજ ઠેકાણે નથી ને.
તું એની પાસે બેહમાં ન કર, સમજો, તું એવી થઈ જાય હો.
જીજાજી મારી બેન કાંઈ નથી કરતી. લે
ઓહો હો હો, બેનનું બહુ પેટમાં બળતું લાગે છે.
હા, તો મારી મોટી બેન છે, કેમ ન બોલે?
પણ હું ક્યાં કહું છું કે નાની બેન છે.
અહીંયા આવો તમે, અહીંયા આવો જીજાજી, અહીં બેહો.
એને પાસે બેડમાં વા આવી જાહે.
અરે બેન ઉભા રહો, તમે ક્યાં વયા ગયા તા હવારના?
હું ગામમાં ગયો તો એક ધૂળી તીડી.
મારા બાપને ક્યાંય નો કોઈ મુરત્યો મળ્યો, આની હારે મને પરણાવી. તને ગુડી હાસુ કહી દઉં છું, મુરત્યાને જોયા વગર તું હા નહીં પાડતી.
હા બેન, હાચી વાત છે. મને લઈને કોઈક ભટકાઈ જાહે તો હું શું કરી?
પેલા મને બોલાવજે મને.
હા બેન, તમાર વગર તો હું કાંઈ નહીં કરી.
હા, આ ભાભીનું આ નહીં સમજતી.
ના રે ના, ભાભીનું માની તો હું હેરાન થાય, દુખી થાય પાછળ.
એ હેરાન થઈ જાય, હેરાન. ખામું જો તું, એને એ કઈ વાત નહીં માનતી.
તો કોની માને? તમારી માને? તમારી માની માને? હે,
ડાયરેક્ટ માં ઉપર, બીજી કાંઈ વાત જ નહીં. એમ એમ નહીં, જરી કઈ વિચાર નથી આવતો.
મને વિચાર આવે છે, મારું પેટ વળીને રાખ થાય. તમને આટા વગરનો કીધો તો એનું ઉપરાણું લ્યો તમે.
તોય તમને એનું પેટમાં દાજે છે વળી.
દાજે જ ને, પણ આ તું છે ને પાંચ દિવસ છે ને ન્યા રોકાવા આવ્યો એટલે તને ખબર પડે. બે હાથ જોડું, બે માંથી એક જગ્યાએ બંધ રહે એટલે મારે નો સાંભળવું. હું હાસીને છે ને એક દિવસ ને ગાંડો થઈ જવાનો, મને એવું લાગે છે.
હાજા હાજા હતા.
હાશે મારામાં શું વાંધો છે?
મારા બાપા ગાંડો ભટકાડી દીધો મને, ગાંડો.
બાપુજીને તમારે પેલા જોવું તું. બેન નહીં નહીં બેન
ભટકાડવા દે ને કાકા, આટા ખુલે તો.
બેન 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 તમને તો એટલું જ જોઈએ જીજાજી. રોમાં બેન
એ સિવાય બીજી વાત જ નહીં.
કાંઈ નહીં, હાલો આપણે હિંચકા ખાઈએ. આપણે ભાભીને અરખે પાટીએ કરશું બે થઈને. હાલો હિંચકા ખાઈએ ફાસ્ટ ફાસ્ટ. બસ રોમાં.
છોકરા કેવા તૈયાર થઈ ગયા હે? મારે પીપરિયાની હાઈસ્કૂલ એટલે એક નંબર હો. અને બધા ફોલો કેવા કરે, કેવા એક હરખા યુનિફોર્મ પહેર્યા. હં, બહુ સરસ ભણતર એ બહુ સારું છે. મારા પીપરિયાના ગામમાં તો બહુ મસ્ત ભણતર છે, છોકરાઓ એટલા હોશિયાર છે. સારું હાલો આવજો. હું છે ને પંચાયત કરી આવું, હું આમાં જ ભણીને મોટી થઈ. કેમ છે ભાઈ?
સારું હો. અરે બેન, તું અત્યારમાં નવરી થઈ ગઈ?
અ ભાઈ, આ નવરી થઈને તાર ઘરે ગઈ હતી, પણ માર ભાભી તો નવરી નથી, ક્યાં ગઈ
અરે તાર ભાઈ બી વાડીએ વહી ગઈ.
અત્યારમાં?
તઈ
ઓહો, ભારે કામ ઢા તમે તો, તમારે એકને જ કામ, અમે તો હાવ નવરા જ હશું ને.
વાડીએ તો જવું પડે ને.
હાચી વાત છે. હું વાયુ વાડીમાં વણ
પણ મરચી ને કપાસ.
એવું તો તો કપાસ તો બહુ સારો થયો હશે ને.
હા હા, કપાસ સારો છે હો.
મરસી કેમ છે?
મરચી સરસ છે.
હે, હારું દસ કિલો રાખજે માર હાટું.
હા, કાંઈ વાંધો નહીં બેન, લઈ જઈએ ને.
હા, પણ તું તાર પૈસા આપી દે હો, મફત નહીં લઈ જાઉં.
હા, કાંઈ વાંધો નહીં હો.
હારું હાલ. શું કરતા હશે? શું કરો?
આ ઊભા જોન કામ કરીએ છીએ વાસી.
એવું છે?
હા
હાલો તો ખરા, આઈન કર તો આવો.
હા, આવ્યા, હાલો.
હું દિવાળીમાં હું છોકરાને હંધા આવશે ને, મોજ ને તઈ તમારે તો પાંચ દી.
બધા આવશે હો. મજા પાંચ દી. હા, બહુ રે તો આઠ દી રે.
હા, તે હારું જ કહેવાય. હા તો આપણે હા હારે અમે જોન વહી ગયું પછી કાંઈ ઠીક, હવે કાંઈ મળીએ નહીં જલ્દી.
હા, મળીએ નહીં આવો સુરત રે.
તે મેં કીધું ફોન બોન કરે જો અને કહેજો કે જો હું આવી હતી.
હા, આવે. હા, આપણે જલસો કરવો છે બીજ ને દી, રોકાજો.
હારું હાલો, હારું હારું હાલો આવજો.
હા હા, થાળ કરવો છે ને, રોકાજો.
હારું લ્યો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હા, તમારું કામ થઈ ગયું. કાકી કીધું ને બીજનો થાળ છે, રોકાઈ જાજે. બાપુને જઈને કહું હોત કે હું બે મહિના રોકાય, મજો પડી જાહે, બહુ મજા આવશે.
તમારે તો કઈ કામ ધંધો છે જ નહીં, નવરા બેઠા બેઠા ઓટલા ભાંગો ને પાડાની જેમ નકરા માવા ઉલાળો.
એમાં તને શું વાંધો? અને તું કઈ ઓછી છો? હે, આ આખો દી બહાર જઈને નકરી ગામની પંચાયત જ કરશો. અહીં બે તું
એમાં તમને હું બળતરા થઈ ગઈ? હું ગામની પંચાયત કરું તો ગામ મારા બાપનું છે.
બાપનું ગામ હોય તો નકરી પંચાયત કરવા ન વહી જવાય.
પંચાયત કરવા નહોતી ગઈ, મારી કાકીઓને ને કાકાઓને ને બધી બેનપણીઓને મળવા ગઈ હતી.
જો એ બધું તું છે ને અત્યારે એક બાજુ મૂક અને મારી વાત સાંભળ.
શું છે?
આ બધું જો
શું વાત છે? નવી ગાડી છોડાવી?
સોડાવી નથી, આ ઓલા ભરતભાઈ આપી ગયા.
હે,
હા, એ કે તમ તમારી રોકાવો ને ત્યાં સુધી આપજો. ભરતભાઈ એટલે આમ જો એક નંબર માણસ.
મારું ગામ જ એવું છે પીપરિયા.
આજે
અમારા ગામના એક એક માણા ઉપર છે ને લાગણી વરસે.
હાચી વાત છે તારી, પણ હું તને હું કહું, તું અહીંયા જે માથાકૂટ કરશો ને એ રેવા દે ને.
હો,
હે, આ જ્યારે હોય ત્યારે બસ કાક ને કાક વાતની માથાકૂટ ચાલુ જ હોય, તો તો થોડીક માપમાં રહેતો.
હું છે ને માપમાં છું. હું કેટલી માપમાં છું ને તમને હજી ખબર નથી. ખબર ને?
મને તો ખબર જ છે હવે લગ્ન ચા ત્યારનો ભોગવું.
તમારું કહેવાનું શું થાય? હે,
કાંઈ નહીં, હવે જે હાસું છે એ કહેવાય ગયું, બરોબર.
તમે તો રગે રગે ખોટા છો. તમારા મોઢામાંથી કોઈ દી હાસા વેણ નીકળ્યા છે તો તમે આજ હાસુ કયો?
હા, હાસું ને ખોટું એવું બોલે તો મને એક વાત છે ને મગજમાં આવી. તારે છે ને આરાધના ફિલ્મમાં વિડીયો આવે ને એ જોવાની જરૂર છે. સમજો, તું એકવાર એ વિડીયા જો ને એટલે છે ને તારામાં છે ને સો ટકા ફેર પડી જાય. હાસી નો?
વિડીયો યુટ્યુબ વાળા તે તમને શું લાગે?
હા હા.
તમારા કહેવાથી ને જ હું જોઉં? હે, મને એટલી બુદ્ધિ છે હો, તમારી કરતા છે ને બે ડગલા મોર આલું. આરાધના ફિલ્મ વાળાના વિડીયો હું રોજ જોઉં.
હે,
એ હા, ને રોજ કાંઈક ને કાંઈક નવું હોય અને એમાંથી હું બધું શીખું છું.
અને સમજો આખો પરિવાર હારે બેહીને જોઈએ કે નહીં એવા એમાં વિડીયો આવે. હાસી નો?
બહુ સારા વિડીયો આવે, મને તો બહુ જ ગમે. હું તો રોજ છે ને ચાલુ કરીને ઈ જ જોતી હોય.
હા, અને હું યાદ જો ને વાટ જોઉં છું, આગળ અડધી કલાક પછી ચલો ઓલો ભાગ આવવાનો છે, એ જોઈને એટલે મને બહુ ગમશે. હાસી કાકર દેરાણી આવી ગામડે.
કયો ભાગ? હે હા, દેરાણી ગામડે આવે ને એટલે જેઠાણીને તો જરાય ગમે નહીં કા?
હા,
એમ આપણે તે જો ની, આપણે તો અહીંથી નજીકના ગામડામાંથી અહીં આવી છે, ભાભી તો મારી ગામડે જ રહી તો એને ન ગમે. બોલો.
એવું નથી, પછી કાંક રોકાવાનું માપ હોય કે નહીં? હે,
હા, જો મને ભૂલાઈ ગયું, યાદ આવી ગયું.
હું
હા છે ને, હું કાકી ન્યા ગઈ હતી આટો મારવા ગામમાં, તો કાકી એમ કીધું કે બીજનો થાળ છે ને તો રોકાજે.
હા શું કીધું?
એમ કીધું વાંધો નહીં, તમ તાર રોકાવ, મારી પાસે તો ગાડી આવી ગઈ છે, તારે ખાલી મને મિસકોલ મારી દેવાનો, હું પૂગી જાય.
હે, એટલે છે ને એક મહિનો હતો, એક મહિનો વધારે, બે મહિના રોકાવાનો.
હા બે મહિના. આ ભરતભાઈએ જ કીધું છે, તમ તાર ગાડી જ્યાં સુધી રાખવી ત્યાં સુધી રાખજો.
ભરતભાઈ બે ત્રણ ગાડીઓ છે.
હોય તો જ આમ આપી ગયા હોય ને, પણ કદાચ દસ ગાડી હોય તો એક ગાડી આપવાનો કોઈનો જીવ હાલે?
હા, નો હાલે હો.
હે, વાત ઈ છે, સમજી દો.
અમારા ગામના માણા માયાળુ છે. હું હવે ખબર પડી?
ખબર પડી હો હાચે.
આ વાત તમારા બાપાને સમજાવો, મને નહીં.
ખાલી તારામાં જ માયા નથી, બાકી માયા તો આખા ગામમાં છે. ગાડી એક હજી આટો મારી આવું. હમ.
ક્યાંય મૂક્યું હશે, કોઈ દી કાંઈ ન રહેવા દે જ્યાં મૂક્યું હોય ને.
હું ગોતો છો?
મારો નવો ડ્રેસ ક્યાં મૂકી દીધો?
તમારો ડ્રેસ મને શું ખબર હોય? ડ્રેસ કોણ પહેરે છે? તમે પહેરો છો ને, તો તમે ગોતી લ્યો.
ખાખા ખોળા તો તમે કરતા હોય મારા રૂમમાં રોજ આવી આવીને,
તમારા રૂમમાં ખાખા ખોડા કરવા જેવું છે શું?
તોય બધું કરતા હોય.
જો લપ કરવા નથી આવી, કામ ચીંધવા આવી છું. હું જાઉં છું વાડીએ, બપોર રાંધી નાખજો.
હું કાંઈ નથી કરવાનું, કરવું હોય ને તો કરીને જાજો, નકર કાંઈ નહીં. મારી હાટું કાંઈ નથી કરતા.
તે કોના હાટું કરું છું? તમારી બેન, તમારો બનાવીને તમે તમે ઢીચો ને
અમે અમારું કરી લેવું, તમે તમારું કરીને જાજો.
એમ.
હા,
આ છે ને બહુ મોટી બેનની વાતોમાં આવવાની જરૂર નથી. મોટી બેન ચડાવે ને આપણે ચડી જાય, ખબર પડે છે મને હંધી.
અમને કોઈએ કાંઈ નથી ચડાવ્યું. આ તમારો જીભડો આવડો મોટો છે
તમારો ક્યાં ટૂંકો છે બેન બા?
તો તમારી પાસેથી હું શીખી.
જો લપ કરવા નથી આવી એમ કીધું ને મેં. બધું કામ કરવું પડશે આ ઘરમાં રહેવું હોય તો. બાકી છે ને બેન ભેગા તમે ઠેલા ભરજો.
હું કામે જાય? આ તો અમારા બાપાનું ઘર છે, તમે જાઓ ને, તમે નીકળો.
હવે જોયું તમારા બાપાનું ઘર, આટલું બધું બાપાના ઘરનું ઉપરાણું લેવું હોય ને તો ભાઈને કુંવારો રખાય, પરણાવાય નહીં.
તોય પાંચ વર્ષથી રહ્યો છો ને.
ક્યાં જાવું? ભૂલ થઈ જાય ને માણસના જીવનમાં, આ મારથી થઈ ગઈ.
હા, બહુ સારી ભૂલ થઈ કા.
હમ તમે ન કરતા, તમે પૈણીને ક્યાંય ન જાતા, નકર તમારી નણંદ દુનિયા આવું બોલશે, તમારથી સહન નહીં થાય ને પાછું.
લે, હું કઈ તમારા જેવડો અવડો મોટો જીભડો નહીં રાખી તે મારથી સહન ન થાય. અવડો જીભડો રાખી તમારે બોલશે ને
એ તો જાય પછી ખબર પડે ને કે કેટલી વીહે હો થાય. અહીંયા તો હવે બોલતા હોય, મેદાને ચડીને પછી ખબર પડે કે લડાઈ કેટલી વહમી છે.
જોઈએ ઈ તો. અત્યારે તમે ધ્યાન રાખો.
હું તો ધ્યાન જ રાખું છું ને, તમારું, તમારા બેનનું, તમારા ગાંડા, તમારા બનેવીનું, બધાનું ધ્યાન જ રાખું છું.
હા હા, તમે તો વળી બહુ ડાયા રે ને કા.
તમારે ભેગી રહીને મારો આટો સટકી ગયો. હવે રાંધવાનું છે કે નહીં?
નહીં, હું નથી કરવાની, ઈ નહીં કરે.
તો તમારા બેનને કહેજો. તો કાંઈ વાંધો નહીં, ભલે બાકી રહ્યું, ખેતર જઈને હું હુઈ જાય ખાટલો ઢાળીને, ન્યાય માર નથી કરવું, મારે અહીંયા નથી કરવું, પછી તમને ખબર પડશે કેટલી વીહે હો થાય.
હા, તમે કામ કરતા બળ પડે ને કામમાં ઉઠાવ. હા, એટલે જ કહું છું.
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું વાડીએ, તમને મજા આવે એમ કરજો. ભૂખા રહ્યો તોય ભલે, રાંધો તોય ભલે હો.
હા, મારી ઉપાધિ ન કરો, તમારું કરો, ઉપડો જાઓ. મારે મારો ડ્રેસ ગોતવો પડશે ને. ખાખા ખોળાસ કર્યા કરે આખો દી મારા રૂમમાં. એનું જ ન રાખે પણ મારું બધું ભુહાડીઓ વાળે.
તને કાંઈ વિચાર આવે છે?
હેનો?
ભૂખનો
મને લાગે ને.
લાગી છે. કાલે ભૂખ્યો રહતો, હા, આજે અત્યારે હજી કાંઈ ખાધું નથી. તો હું તને એમ કહું, એ વાડીએ ગયા હોય તો તારે નો રાંધી નખાય?
તો તમને તમે ન ખાધું એમાં મારો વાંક નથી. તમને કઈ કોઈ માના હમ નહોતા દીધા, બરાબર છે? અને અત્યારે ન ખાધું ને તો એ મારો વાંક નથી, એ તમારો વાંક છે.
મારો શું વાક? હે,
તો તમારે ગળસી લેવાય ને, માવા ઓગાળવામાંથી ઊંસા નથી આવતા ઓટલે બેઠા બેઠા.
ખાવાનું હોય તો ખાવ ને. તને કહું, જાને ઊભી થાને, થોડુંક રાંધી નાખ ને.
હું લેવા રાંધું?
હું લેવા રાંધું એટલે
નથી રાંધું.
એમ નો હાલે ને, આમ ઊભી થા લે.
કેમ નો હાલે? મારા બાપનું ઘર છે, હું કહું ને એમ જ હાલે.
ન્યાય તારું હાલે, આયાય તારું હાલે. આ કેટલીક વાર મારે તને કેવું? હે,
એ તો બધું એમ જ હાલશે, રેવું તો ન કર.
હા
થઈ ગયા રોટલા? હાલો હાલો ખાવા હાલો.
કયા કયા રોટલા? હું તમને પૂછવા આવી છું, રોટલા થઈ ગયા તો ખાવા ભેળા થાય હવે.
કેમ મને પૂછવા કેમ આવ્યા?
તો તમે રાંધ્યું નથી?
હું મને તમે કઈ કીધું રાંધી નાખજો?
ગુડીને કહીને તો ગઈ હતી, તેણે તમારું કીધું તું.
ના રે ના, ગુડી વુડીને હું તમે કહીને ગયા હોય? કાંઈ કઈ ન ગયા હોય, નકર તો મને કે હસતી.
તો હવે હવે તો ઘડી નાખો. હવે તો કીધું ને આવીને કે રોટલા ઘડી નાખો એટલે ઘડી નાખવાના.
હા, મને એટલી ભૂખ લાગી.